માળિયાહાટીના રાજકીય પાર્ટીઓના પોસ્ટર, વોલ પેન્ટિંગને પણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી.
મારું નામ ચુડાસમા અમરસિંહ, તલાટી કમ મંત્રી, માળિયા હાટીના. આજ રોજ લોકસભા ચૂંટણી જાહેર થતાં અને આચારસંહિતા લાગુ પડતા માળિયા હાટીના ગામે શેરીઓમાં રોડ, રસ્તા, જાહેર આરોગ્ય કેન્દ્ર, બધી જગ્યાએ રાજ્ય મતલબ ચૂંટણી પ્રચાર માટેના જે ચિહ્નો હોય રાજ્યના, એ બધા ચિહ્નો હટાવવામાં આવ્યા છે અને અંશતઃ લગભગ કાર્યવાહી પૂરી થઈ ગયેલ છે. છતાં પણ કોઈ રહી ગયું હશે તો એ કરી નાખવામાં આવશે.